મનસુખ ભાઈ ઇન્સ્ટાગ્રામ પર મને પ્રેમ થઈ ગયો હું તો એની સાથે ભાગી પણ ગઈ પણ હવે એ લોકો મને કરે છે છે બોલાવે તો પણ રાખતા નથી હવે હું શું કરું મનસુખ રાઠોડ હાસ્યભર્યા અંદાજમાં બોલે હે બેન તું ઇન્સ્ટાગ્રામ પરથી પ્રેમ કરશે અને પછી ફસાઈ જશે આ પકડાવવાની ટેકનિક કોણે શીખવાડી જરા મને પણ શીખવાડી દે ક્યારેક કામ આવી જાય આ વાતચીત પરથી શરૂ થાય છે જબ્બર કોમેડી

એ આ છોકરી નહીં એક આ ત્રણ વર્ષ પહેલા એક છોકરો ફસાવીને લઈ ગયો તો એનો બાપો ભૂવો છે હું કેદું નો છોકરીયું ફસાવવાનું સેટિંગ કરું તો મારી દીકરી ફસાવતી હતી મારી જિંદગી પકડી ગઈ અને આપણી છોકરી ક્યાં ફસાઈ જાય કે ખબર જ પડતી નથી એ જ નથી સમજાટુ કારણ કે એ ઊ હોય તો કજો ને મારે કોક ન ફસાવી દેવી એકાદી તો કાકી પાકા છે હે આ મારી આપણે ઓ તમાર દીકરી કે તમારા દીકરાની દીકરી

અને તમારી अटकું છું મૈડ્યા મારા મૈડ્યા હા એ રીતે તો બોલાવ એમ નહીં પરુખ પર ગાડી કે ઇસ્ટામાં કેવી રીતે ફસાણી દી મારા જરી શીખું છે થોડી ટ્રેનિંગ દે દો છે આમાં કેવી રીતે ફસાવું આ તો હું તમને રામોય દાવી શીખવાડી દે એટલે મને માર ફસાવું નથી માર ફસા તો જીકુ છે પરુ મને વાત તો કર કેવી રીતે ફસાણી એમ હે કેવી રીતે ફસાણી દી એ ઇન્સ્ટાગ્રામ માં હાથ કરતા તા ને પછી એમાં લગન કર્યા ને એવું બધું થયું ઇન્સ્ટાગ્રામ માં એટલે પેલા હાય લખ્યું બાય લખ્યું કેવી રીતે શું લખ્યું હતું એટલું હોય થઈ ગયા ત્યાં ઇન્સ્ટા ક્યાં હતું હતું જ ને ઇન્સ્ટા હતું હા ઇન્સ્ટાગ્રામ તો થી પછી નહીં પેલા તો ઓલું નતું આપણો શું અરે ઓલું નિશ્યા તો હમણાં આવ્યું ના ના કેટલાય વર્ષોથી આકે ઠીક છે એટલે આટણે પારું તારી ઉંમર કેટલી 23 ત્રેવીસ વર્ષ હા હા તો હવે પારું આપણો શું કરવાનું જી મને કહો ને ભાઈ હવે એ મેં કેસ કયો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા ને એના માં બાપ એમ કઈ છે કે પરમા બાપના ઘરે આજે જઈ જવાય ને કાલે નઈ જવાય ને છોકરો મને બહુ મારતો અને दारू-બારું પીતો

એબના માતાજી કોઈનું હારું કરતા નથી મારું હું કરવા લાંબા લાંબા વાત છે મેં તમને ફોટો મોકલો છે તમારા મોબાઈલમાં એ મનનો ખબર મન તમને અગાઉ કીધુંય ખબર હવે તારું નામ હું કીધું પારુલ હા પારુલ પારુલ ભાઈ માં બાપ ભઈયા પારુલ બેન પારુલ બેન તું પારુલ બેન તમારું બાપનું નામ રમેશભાઈ રમેશભાઈ મહિડા મહિડા અલા મોડિયા કે મહિડા મહિડા ઓકે હાલો હાલો મહિડા અને રહે સાપર હા રહે સાપર વેરાવડ વેરાવડ હા હવે પારુલબેન તમારો લગન થયાને કેટલા વર્ષ થયા 3 વર્ષ પ્રાણ ઓર નબાલ બચું છે કાઈ ના ના પ્રાણ બસ ઓકે ત્રણ બસ હવે અતન તમારે ત્યાં કણે પાછું સમાધાન કરવું છે શું કરવા નથી હતું એ લોકો ને પોલિટેકને બોલાવ્યા ને હા મેં તો પહેલા સમાધાન ની વાત કરી હતી પણ એ લોકો એમ કઈસો કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી હા ટૂટુ જ કરી નાખું એમ કે એટલે હવે તમારી યા રહેવાની ગણતરી છે કે નથી મારી તો ન્યા ગણતરી એમ ઈ ઈ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાવ છોકરો એમ કહી શકો કે શકે મારે નથી જોતી ને એના પરિવાર ને એમ કહી શકે મારે નથી જોતી મારે અમારા ઘર ના વાળા કેટલા જણા ફોન કર્યો કે ભાઈ સમાધાન કર નાખો છોકરી ને આવું છે તો કે અમાર જોતી જ નથી છોકરી ઈ કે એટલે મતલબ જોતી નથી એટલે તારી માં શંકા કરે છે કે એવું કઈ થાય એટલે નો જોતી હોય એવું કદાચ બનતું હોય ના કેસ કર્યો ને મેં

સમાધાન ની મારા મમ્મી સમાધાન કરી નાખો આવ નાખો તો પોલીસ સ્ટેશન ખોટું ખોટું મમ્મી ખાલી એમ કે આપડે નાચ ની સમાધાન કરી નાખીએ આપડે છોકરી છોકરા ને લગન કરી નાખીએ અમારા લગ્ન એ લોકો એ નહોતા કરાવ્યા અમે રાજકોટ કયા કોર્ટ મેરેજ પછી ઓલા એમ કે ને ફેરા ફેરવાય આપણી નાચમાં તો બહુ એવું હોય કે ફેરા ફેરવી દે કુવારા રખાય એટલે ઈ લોકો ફેરા ફેરવ ય આવતા અમાર ભેગા એમ કે અમે લગન બગન કાય નય કરાવ્યું તમે કર્યું તમારી રીતે તમે રયો એની ભેગા અમને ત્રણ વરસ રાયખા એમ એને ફેરા ફર્યા નો ફેર્યા ના રે ના તો ફેરા ફર્યા વગેરે આલ્યું હશે અત્યાર તો તો એટલે જ નો આલ્યું હોય ફેરા ફરવા જ પડે તો ઈ લોકો ફેરા ફેરવ નો લઈ જાય તો શું કરું કેમ કે આ લગન તો કાગળ વાળા લગન હા તો કાગળ વાળા જ છે ફેરા પણ ઈ નય પછી ઘર મેલ બે ચાર ફેરા ફર લેવાય ને

નથી ને તું તું આવું બધી વાતો કરતા તો ઈ આપડે બીજા ભેગા થઈ જ યાદ નો પ્રેમ હોય તો આવી રીતના મૂકીને પણ સમયે પ્રેમ કર્યો તો તમે કઈક વસંત થાય છે ને બીજા ને

તમને શંકા છે કઈ કઈ છોકરીઓ ની વાતો કરે એક છોકરી નો મેં એક સ્ક્રીન શોટ પાડ્યો પણ એમાં એને થોડીક વાત કરી છે પછી તો આઈડી બંધ થઈ ગઈ છે કે ID બદલાવી નાખી હા હવે મારી વાત હવે તારું તો પછી આપડે એક કામ કરીએ ફોન નથી કરતા તું તારો ફોટો મોકલ હું છે ને યુટ્યુબ માં ચડાવું છું હા એટલે પપ્પા નો હું મોકલું છું ફોટો એ દાણા જોઈ છે ને એના પપ્પા છોકરા ના

કાઈ વાંધો નઈ હાલો ઉપાધી નો કરતા હવે તમે છે ને થઈ જાય પારુલ બેન ફોટો મોકલો હાલો હા અને આ કેસ મારો આ ચારસો અઠાણું વાળો કેસ રયો ને હ એ કોટડા સાંગાણી જ જવાનો હે હા એ તો ન્યાં જ હા અને ખોરાકી નો કેસ છે ને એ ગોંડલ છે હા ઈ મેં એ કોરા ગઈ કેસ કર્યો પણ મેડમ એમ કઈ છે કે તમારો વારો આવતા મહિને આવશે હા પણ ઈ ગોંડલ ફેમિલી કોર્ટ માં આલ આપણા હવે છે ને ગોંડલ ની અંદર ફેમિલી કોર્ટ થઈ ગઈ હા નિયા કર્યો મેં હા એટલે હવે તમે છે ને ભાઈ હા પણ ઈને તોય પરોણ થી વાત તો ન કરી હું ફસાણી થી કેવી રીતે ઈ તો મને વાત જ ન કરી જે હવે યાદ તો હોવું જ ને લહ કે આમાં ઈમ છે જોઉ જિન આવો માંગણા વાળા ને પદમાવતી એ પ્રેમ કર્યો કેવો પ્રેમ કર્યો ભૂલાણો નહિ હજી ભુલાણો નહિ ત્રણ ત્રણ વર્ષ પ્રેમ ભુલાઈ ગયો પ્રેમ થોડો ભુલાણો ફસાણી ભૂલાઈ ભુલાઈ ગયો હા ફસાણી એટલે તું ફસાણી થી જ પ્રેમ કર્યો છે એ પ્રેમ એ હતો ને ફસાણી થી ને બધું ભેગું હતું મારે હારે મોત કરી ભાઈ કાઈ વાંધો નહિ એટલે એમાં પેલા તમે ઇન્સ્ટાગ્રામ ની અંદર પેલા હું એકબીજા ને video મોકલતા તા કે લખતા તા તમને વાત આવડે છે

મોહનભાઈ રાજાભાઈ મોહનભાઈ રાજાભાઈ સોંદરવા અને કઈ મેંગણી નવી મેંગણી નવી મેંગણી ઓકે નવી મેંગણી અને તારા ઘરવાળા નામ નીરજ નીરજ નીરજ

તમે મહાત્મા ગયા હતા તાર ને એવું કામ કરે મારા પપ્પા ગાડી હાંકે એટલે કઈ ગાડી ખટારો એટલે ટ્રક હા હા આમ માં કે લોકલ ટુર માં હા હા ક્યાં સુધી જાય હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક તો તારું સમાધાન કરવા ત્યાં બહુ પડી કેમ કે તાર બાપુ જે દિવસ ટ્રીપ માં ગયો ને તે દિવસ સમાધાન માં આયો એ કઈ ભેગા થાય નહી આ કઈ મેલ બે

કાઈ વાંધો નહીં જે પીતા હોય પણ કઈ વાંધો નહીં એ ભાઈ ને હું સમજાવ્યા ભાઈ હું નામ છે નીરજભાઈ ને બનાથી હું એક બીજા સમાધાન નો પ્રયત્ન કરી અને સમાજ માં સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો આપડી છોકરીઓ રિહમણા બહુ કાઢે છે અમે બધા દુખી થઈ ગયા આપડી છોકરીઓ ઘર બાંધ્યું નથી હવે માર જ મોત છે અને મારી વાર ફસાઈ જ જાય કીમ પોસી પડી જાય કે હેરફુદી ન હમ હમ આ કેવો તને જમાટ પડી છે તે તાર માં બાપ ને મુકીન લઈ ગઈ હવે આગળ એને મૂકી ને વાયા ગયા આમાં કેનો ભરોસો કરવો હું એને થોડી મૂકી ગઈ છું એ મને મૂકી ને વાયો કોણ ફોન તારે ઘર હા અટાણી ઈ કદાચ આવે અને પાછી એમ કે કે હાલો મારી ભૂલ થઇ ગઈ તો તું એમ ભેગી પાછી વાયી જાય ના રે ના હવે એટલી મને હેરાન કરી આવ થોડી હું ભેગી વાયી જાવ એટલી બધી કા હેરાન કરી

આપણે એના મા બાપ આપણા મા બાપ ને કોને રાખતા હોય એની ને મોટી બહેનો રાખતા હોય તોય મારવાના એમ વાત મારતા ન હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહી બોલવાનું હા અમારે અમે સર્વિસ કરતા હોય અઠવાડિયે પંદર ધૂળ ધાણી હોય તો સર્વિસ કરી હોય કાલે બાઈક સર્વિસ કરી તમે video માં એમ કો કે મારી ઘરવાળી મને મારા ઘરની લક્ષ્મી છે ને આમ તમે એમ કેવો કે ઘરની લક્ષ્મી ને તમે થોડા service કરતા હોવ તમે લક્ષ્મી બેલી થઇ જાય તો ધોબી કોઈ નો ધોતું હોય એટલે મારા આમ અમારે ઘર નું service છે ગમે તેવું ઉભું રાખે ફુવારા મારી ના રે ના લે મેં જો હમણાં થી એક સાગ નો કોટો લ્યો છું મસ્ત નેત્ર નો કોટો કાઈ સામે બોલ્યું નથી ને કાઈ બ બ બોલાવી પણ અમારો ઓમ ડેલી બારે નો નીકળે ડેલી રાખી જમ બહુ ઊંચી ને બાજુ એ મારે બાય પાસે છે ત્રણ ફૂટ ની એટલે ભાગીન ને ક્યાય નીકળી શકે નહી તમારે તમારે તમે કેટલા કાઠા છો કોણ તમે હમ સાડા પાંચ ફૂટ હશે મારે તો ભાગી જાવ પૂરું થઇ ગયું ઓલા પાછા વાળા કામ નથી મેં જાની જોઈ ને મેં કીધું આ ભાગી નાં શકે ને એવી જ બાઈક ગોતવી છે દડા જેવડી ગોતી એ કઈ આ માગેરીક થી ભાગેલો પડદે ને પકડી લો બાવડું, આવો ગીરો ઠીક કાઈ વાંધો નઈ હાલો ને આને તમારે હાર અને મેલડી માં આવો તો પગે પડી જાવ તો મારી મારો ઉધાર કરી તમારા તમારે હાર અને માતાજી ને પૈણ માં આવે ને તો એ ભડવું પગ માં પડી જવાય હા તો મારો ફોટો મોકલો હાલો એ હા ઓડિયો વાયરલ કરો તમને કઈ પ્રોબ્લેમ નથી ને ના ના હા તો વાંધો નઈ હાલો મોકલો મારો બેન હારો ફોટો મોકલી દયો તમારા ઘર ને તમારા ને ભલા માતાજી કમકારા કરે એ

चैट में मेखे शब्दों से वो पिघलती चली गई वर्चुअल दुनिया के छलावे में खुद ही खुद को दे दी प्यार में पागल होकर सब कुछ छोड़ भाग गई थी सोचा था जीवन मिल जाएगा पर किस्मत ही अलग लिखी थी जब उसका दिल तोड़ा गया तब आँखों से पर्दा उठा तब समझ आया कि उसका प्यार सिर्फ मोबाइल में ही था हक़ीक़त में न कोई साथ था न कोई उसका हमसफ़र इंस्टाग्राम का प्यार था बस दिखावा झूठ और ख़तर अब वो रोते हुए कहती है काश दिल देने से पहले एक बार दिमाग से पूछ लेती ऑनलाइन चमकने वाला चेहरा हमेशा सच्चा नहीं होता बेटी